સ્ટેચ્યુ ઓફ યુનિટી પર પહેલાં જમીનો છીનવી લેવામાં આવી છે અને હવે જે ગરીબ આદિવાસી પરિવાર છે એમની રોજી રોટી છીનવી લેવામાં આવી છે. એ જે રોજી રોટી છે એ દુકાનો તોડી નાખવામાં આવી છે અને હવે જે રહેવા માટે ઘર હતા એ ઘર પણ છીનવી લીધા છે જે તંત્ર દ્વારા. ત્યારે જે ગરીબ આદિવાસી પરિવાર છે એ રોડ પર આવી ગયો છે, તેનો અવાજ કોણ બનશે? નમસ્કાર, decision news ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે મનીષ ઢોડિયા. જ્યારે સ્ટેચ્યુ ઓફ યુનિટી પર જે ગરીબ આદિવાસી પરિવારના લોકો રહી રહ્યા છે એનું ઘર અને રોજીરોટી પણ હવે છીનવી લીધી છે, ત્યારે હવે એમનો અવાજ બન્યા છે જ્યારે આદિવાસી સમાજથી જ જે ડેડિયાપાડાના ધારાસભ્ય છે ચૈતર વસાવા, એઓએ આજે બીડું ઉપાડ્યું છે ન્યાય અપાવવા માટે. ત્યારે ખાસ કરીને આજરોજ ત્યાં ગરીબ આદિવાસી સમાજના લોકો મોટી સંખ્યામાં ભેગા થયા હતા અને ચૈતર વસાવા પણ ત્યાં સ્થળ પર હાજર થયા હતા. ત્યારે જ્યારે ચૈતર વસાવાએ આગેવાની લીધી છે ત્યારે ત્યાંનું તંત્ર દ્વારા, પોલીસ તંત્ર દ્વારા એમને પણ અટકાવવામાં આવ્યા છે. ત્યારે સમાજના લોકો અને ચૈતર વસાવા અને જે ત્યાંનું જે તંત્ર છે, પોલીસ તંત્ર, એમની વચ્ચે તૂતુ મેમા અને ઘર્ષણના દ્રશ્ય સામે આવ્યા છે. ત્યારે જે ચૈતર વસાવા જે સ્થળ પર પહોંચ્યા છે ગરીબ આદિવાસી પરિવારને ન્યાય અપાવવા માટે, ત્યારે ત્યાંના દ્રશ્ય જોઈશું અને જે પોલીસ અને જે ચૈતર વસાવા આમને સામને થયા છે એના દ્રશ્ય જોઈએ.
પેલા મંદિર ઉભા રહીએ છે. તમે આવું નહીં કરો. અમે સહકાર આપીએ છીએ. ચાલો આવું નહીં, ના ના, આવું નહીં કરો. ના ના, બે મિનિટ. અરે પણ ચાલો ને, ત્યાં મંદિરે છે.
ચૌધરી સાહેબ, આવી ગયો આ ફળિયું, આવી રહ્યું, આવી રહ્યું.
ઉભા રહીએ, પાણી પાણી પીએ. આવો, મંદિર જ છે, મંદિર જ છે. પાણી વાણી પીએ બધા ખાય છે.
આવો તો ખરા.
અહીંયા જ આ મંદિરે રાખો.
મંદિરે ઉભા રહીએ એમ. આવો તો ખરા.
સાહેબ, આ મંદિર આ રહ્યું.
સાહેબ, મંદિરે બેસો. મંદિર છે, આવો તો. મંદિરે બેસીએ, પાણી પાણી પીએ.
મંદિરે બેસીએ, ચાલો ત્યાં.
આવો ચર્ચા.
મંદિર દર્શન વર્ષો પછી મંદિરે આવીએ છીએ એટલે દર્શન બર્શન કરી લઈએ ને.
મંદિર કેટલે?
થોડું આગળ છે.
આ વળાંક ઉતર્યા અહીંયા. આ ઉતર્યા અહીંયા જ છે મંદિર.
અહીંયા તો પેલો પૌરાણિક મંદિર છે ભરવાણી, એના પરથી ગામનું નામ પડ્યું.
પણ અહીંયા જ છે સાહેબ. હવે આટલા આવ્યા તો
અમે સહકાર આપીએ છીએ.
મંદિરે બેસીએ સાહેબ શાંતિથી.
આપણે વાત આવો તો ખરા, અહીંયા જ છે.
બે ચાર વાતો બી કરી
બે મિનિટ.
સાહેબ, નથી સ્કૂલ આવી તમારી.
હવે સ્કૂલ પેલા ફળિયામાં આપણે તો નવા છે અહીંયા. તમે બી નવા ને આપણે બી નવા.
મંદિરે તો જઈએ.
કોનું છે? હનુમાન દાદાનું છે કે અહીંનો છે કે મંદિર કાં છે?
મંદિરે જવા માટે સાહેબ રોકો.
વાત કરી આવો. ત્યાં પેલા શું કહેવાય તે આવ્યા હોય તેમને બી ત્યાં બોલાવી લો. હા હા અરે પણ બોલાવી લો.
હા, બોલાવી લો.
કેટલાક લોકોને મંદિરે તમે દોરી જાઓ છો, અમારે મંદિરે જવું છે ત્યાં નહીં જવા દેતા.
દસ કિલોમીટર નથી જવાના, અહીંયા છે.
હા દેવાભાઈ, કેટલાક લોકોને મંદિરે દોરી જાય, આપણે જવું છે તોય નથી જવા દેતા. આપણે શાંતિથી બેસીએ સાહેબ ત્યાં.
ના ના, અહીંયા નથી.
અહીંયા ક્યાં બેહવાનું સાહેબ? જાહેર રસ્તો છે આ.
તમે આવો તો
પાછા ટ્રાફિક કરો તમે અહીં, પાછા
જાહેર રસ્તા પર કઈ બેસવાનું?
અહીં ટ્રાફિક કર્યું નહીં કરો.
આપે કીધું આપણે વિઝિટ કરવાની છે સાહેબ, અમે માન આપ્યું, આપની વિઝિટ છે, આપ
એટલે અમે અમે
ના ના ના, આપે કીધું સ્કૂલ ક્યાં આવી સાહેબ?
ગુનેગાર છે એટલે
ના ના, અમે ક્યાં કીધું એવું? પણ આપે કીધું સ્કૂલની મુલાકાત.
આ મંદિર ચાલો, બેઠક વ્યવસ્થા છે સાહેબ અહીં, ચાલો.
મંદિર નજીક જ છે. આવો, અહીંયા મંદિર છે, ચર્ચા કરી લઈએ, આવો.
नहीं, आओ आओ, आप बैठिए।
હા, એટલે હાના માટે બેઠીએ?
नहीं नहीं, बैठिए ना, चर्चा।
ના, હાના માટે બેઠીએ?
चर्चा करनी।
ના ના, અહીંયા જ કરો ને ચર્ચા. હાના માટે બેઠીએ અમે?
क्या चर्चा करनी है, बताइए।
અમે આવેદન પત્ર આપવા માટે કેવડિયા જતા છે, તમે શું કામ અટકાવો છો એ કેવું?
नहीं, अटकावा पहली बात तो आपको परमिशन नहीं।
એટલે આવેદન આપવા માટે હાની પરમિશનની જરૂર છે?
आवेदन આપવા માટે आपको बाहर से पचास राज्य से बुलाने की जरूरत नहीं है लोगों को।
એટલે આપણે દેશમાં પચાસ રાજ્ય છે?
નહીં નહીં, આપ મારી
આવી વાત નહીં કરો, તમે જવાબદારીથી વાત કરો ને યાર. હું પચાસ રાજ્યો?
नहीं नहीं, आप पहले
આવી જવાબદારીથી વાત કરો, પચાસ રાજ્ય વાળી વાત નહીં મને શીખવો. હા, જવાબદારીથી વાત કરો. હું કરવા હું કરવાનું છે? અમારે આવેદન આપવાનું છે. જો અમે આવેદન આપવા માટે જ આવ્યા છે, તમે એવી વ્યવસ્થા કરો કાં તો અમારી સાથે ચાલો, બરાબર? તમારી ઉપસ્થિતિમાં આ બધા બહાર રહેશે, અમે ચાર જણ જઈને આવેદન પત્ર આપી દઈશું. અમારી જે રજૂઆત છે એ રજૂઆત તમારા સીઓને અમે કરી, અમે રજા લઈ લઈશું. અમારે બીજો કોઈ ઉદ્દેશ નથી અહીંયા.
चंद्र भाई, अगर सिर्फ आवेदन पत्र ही देना है तो उसके लिए आपको पचास जगह से आप लोगों को बुलाने की जरूरत नहीं है ना।
हाँ, बस आवेदन।
हमेशा शो ऑफ स्ट्रेंथ करने की वहाँ जरूरत नहीं है। नंबर दिखा के वहाँ पे आपको प्रेशर क्रिएट करने की तो जरूरत नहीं है।
એટલે તમે કઈ તમે આજે કેટલા લોકો આવ્યા છો? તો તમે બી બે જણ આવતા ને આઈએસ આઈપીએસ થઈને.
नहीं तो हमें आने की जरूरत क्यों पड़ रही है?
તો તમે કેમ હો જણને લઈને આવ્યા છો?
हमें आने की जरूरत क्यों पड़ रही है?
તમે બી કઈ હે તમે તોડતા નહીં, તમે આવતા નહીં.
नहीं नहीं આપ-
એટલે અમારા લોકો ડેમોમાં ડેમોમાં બધી જમીન આપે એટલે એ ભાઈ પર જ જઈએ છે. જેણે તોડવાનું તમને ઓર્ડર કર્યો ને એ ભાઈ પર જ જવાનું છે.
તેને બી બોલાવો ને.
હા.
તેને બોલાવો ને. તમને આગળ ધપીને પછી તે શું કરે છે?
હા, તમે કહો છો કે ઉપરથી આદેશ હતો સીઓ ને જ મળીએ છે ને, એને જ આદેશ કર્યો
મંજીરા વગાડે છે મંદિરમાં. તો હું. હા.
नहीं तो चंद्र भाई, सी ओ साहब से मिलना था तो आप मिल ही सकते हो।
જો મારે તમારી સાથે સાહેબ મેં તમારી સાથે દલીલ
उसके लिए हाँ.
સિયોન લઈ આવો.
કરવા નથી આવ્યો. અમારી રજૂઆત છે, અમારા લોકોની જમીનો ડેમમાં ગઈ, બરાબર, સ્ટેચ્યુમાં ગઈ, વિયર ડેમમાં, આટલા બધા પ્રોજેક્ટોમાં અમે ભોગ આપ્યો.
बिल्कुल बिल्कुल ठीक।
હવે ઝૂંપડા તોડી નાખો, તમારે રજૂઆત નહીં કરવાની કે?
नहीं तो रजूआत करने का भी तरीका होता है ना चतुर भाई, तरीका आप नहीं नहीं तो वो तरीके से पहले आपको परमिशन लेनी थी, आपने परमिशन से पहले आप बिल्कुल आप ठीक है, बट उसके लिए नहीं नहीं एक मिनट, मेरे बात मेरी बात तो समझिए।
એટલે કઈ રીતનો તરીકો છે? તમે કહો એ તરીકે આપીએ. ચાલો, પરમિશન માટે તમને આપ્યું કે નહીં આપ્યું? આપ્યું ને? તો પછી આવેદન આપવા માટે તમારી પર પરવાનગી માંગી આપણે, ને તેમાં બી તમને ગમે ના તો અમે શું
आवेदन नहीं नहीं
सर,
કરવાના?
आप आवेदन पत्र के लिए परमिशन,
तोड़ने का तरीका अच्छा लगा आपको?
તમે એવું કરો,
आपको अच्छा लगा तुम्हारा घर तोड़ देते हैं हम, अच्छा लगेगा आपको?
तोड़ने का तरीका अच्छा लगा सर?
नहीं लगेगा ना।
एक मिनट एक
हाँ, आपका घर तोड़ो तो फिर
आवेदन
आपसे बात नहीं कर
हमको
का ये तरीका
रहा हूँ ना
बोलो कैसा लगता है।
बता रहे हैं सर,
आदर भाई, आपसे बात नहीं कर
તમે આવેદન
तोड़ने
रहा हूँ,
માટે
का तरीका अच्छा लगा
आपसे
अच्छा लगा क्या?
सर।
बात नहीं कर रहा हूँ।
એટલે આવો, આપણે છે ને બેહીને ચર્ચા કરીએ, અહીંયા ઉભા રહેવાનો કોઈ મતલબ નથી.
બેસીને
આ મંદિર છે, પૌરાણિક મંદિર છે, મંદિર પે આવો, બેહી બેહી ચર્ચા કરી લઈએ.
मंदिर पे बैठते हैं सर,
ચાલો, હવે સ્કૂલ મને થોડી ખબર છે અહીંયા કાં સ્કૂલ છે, ત્યાંથી
नहीं, अभी आपने पहले स्कूल की बात करी, आप स्कूल भी नहीं गए।
નહીં, બાજુમાં જ હતી નહીં, બાજુમાં જ હતી સ્કૂલ પણ બાજુમાં.
ત્યાં ઉપરથી જોઈએ આપણે, બાજુમાંની સામે હતી.
હા, એટલે જસ્ટ સો મીટરના અંતરે.
હા, તો આવો ત્યાં બેસીએ આપણે. આવો, અહીંયા મંદિર છે, આ
અહીંયા જ છે મંદિર સર.
આવો આવો.
બસો મીટર પર મંદિર છે ગામનું.
ત્યાં ત્રણસો ચુમ્માલીસ હતું ને, ચાલો નહીં, તમે ત્યાંથી પણ મને
આવો બેહીએ ત્યાં આવો.
ના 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 ના
તમે એવું એવું નહીં કરો, અમે કોઈ બંધાયેલા નથી ભાઈ.
તમે ત્યાંથી પણ નહીં,
હા, તમે કહેશો એમ અમારે થોડું કરવાનું છે.
હા, તમે એવું ચીટકી
બરોબર છે, પણ
હા, તમે આદેશ કરો એમ અમારે પાલન
ના કરો છો એવું થોડું છે. આટલે સુધી તમે
सर यहाँ दो
કરવાનું છે.
સહકાર આપ્યો છે
सौ मीटर पे ही मंदिर है, बैठते हैं सर,
તમને કહીએ છીએ એટલે તમે એવું થોડું કે
ના, પણ એ
दो
છે કે તમે કહો તેમ
તમારે આવેદન પત્ર આપવું હોય તો પછી તમે આપી દેજો.
सौ मीटर पे મંદિર.
અત્યારે શું આટલા બધા લોકો ભેગા છે ને એટલા માટે,
ના ના, મારી વાત
સાહેબ.
બાકી એમને કોઈ
સાંભળો. આ લોકો ગોરા ઉભા રહેશે, બસ. તમારી આગળ એક ગાડી રાખજો, તમારી પાછળ એક ગાડી
આજે નહીં, આજે
દેશની
રાખજો. અમે ચાર જણ આવવા માંગીએ છીએ.
તમારે કશો વાંધો નહીં, તમને સીઈઓ સાહેબ પણ મળી લેશે, પણ તમે અત્યારે અત્યારે
ચાલો, અમે ચાર જણ આવવા માંગીએ,
સાંભળો સાહેબ,
શું એક સાથે તમે બધા લોકોને
અમે ચાર જ જણા.
દેશની સુપ્રીમ કોર્ટ એવું કહે છે, દેશની સુપ્રીમ કોર્ટ એવું કહે છે કે શાંતિપૂર્ણ કોઈ પણ આંદોલન કરે તો એ કરવા દેવું જોઈએ, એ આપણો અમારો અધિકાર છે.
જો શાંતિપૂર્ણમાં શાંતિપૂર્ણમાં પછી એવું ભાષણ આપ્યું હોય કે અમે હથિયાર ઉઠાઈ લઈશું ને એવું ભાષણ આપ્યું હોય તો
એ શાંતિપૂર્ણ, અમે કઈ ડાંગ લઈને નહીં આવ્યા, અમે કોઈ
સમય
એ હથિયારો ના ચાલે, એ શાંતિપૂર્ણ ના કહેવાય.
ના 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 અમે કોઈ એવું કીધું નહીં. અમારા હાથમાં હથિયાર બી નહીં, તમારા પર છે, અમારા પર છે જ નથી.
એક સાથે આટલા એ નહીં, તમે એવું ભાષણ એમને આપેલું છે, અમે નથી આપ્યું.
ચેક કરી લો હજુ બી. ના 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 એટલે અમારે દેશની
એટલે અમારે બધું વેઠવાનું નથી. હા, હજુ બી
અમે અમે
સુપ્રીમ કોર્ટ કોર્ટ કરતા તમે ઉપર
સંવાદને સંવિધાનમાં માનીએ છીએ.
અમે પણ માનીએ જ છીએ,
છે એવું લાગે છે અમને તો.
હા, બસ.
અમે
કાયદાને બી તમે દોડીને પી જાઓ, અમારા
હા, જે દિવસે આવશે
કાયદાને
લોકોને એટલો દબાવો.
દિવસો તો ઉઠાવીશું, ઉઠાવીશું જે દિવસ આવશે તે દિવસે.
કઈ વાંધો નહીં, તમે તમે આવી જાઓ અહીંયા.
ના, મેં શું કરવા આવું ભાઈ?
હા, તો પછી તમે ત્યારે આવે
ને ભાઈ, તમે આપણો કયા જન્મનો કઈ નાતો હતો કે ઉઠી બેઠા કે તમે જ અમારી સામે આવો છો?
તો એ તો મને નથી ખબર, એ પ્રશ્ન નથી મારે
મારે હાથે વેવાય બનવાનું છે, વેવાય વટુલો કરવાનો છે, આવું નહીં કરો તમે યાર. પછી લોકોને એવું લાગે કે આ લોકો હું કામ લડાયા કરે છે.
મારે બી તમને કોઈ
તમે સહકાર આપો, અમે રિસ્પેક્ટ કરીએ છીએ યાર, બધા પોલીસ અધિકારીઓનો રિસ્પેક્ટ કરીએ છીએ, વર્દીનો રિસ્પેક્ટ કરીએ છીએ, પણ તમે વારે ઘડી યાર અમારી સામે જ ઉભા રહી જાવ, આ તો કેટલું વ્યાજબી છે?
મારો મારો અમે સહકાર આપીએ જ છીએ ને, તમને સહકાર આપીએ જ છીએ. તમે તમે અમે અમે તમને જો તમે સંવિધાનમાં જ લખ્યું છે કે સંવિધાનમાં જયારે કાયદો વ્યવસ્થા થાય ત્યારે આર્ટિકલ નાઇન્ટીન તમે વાંચી લો.
સંવિધાન જેવી કોઈ બાબત છે કે નહીં? લોકતંત્ર છે. એટલે હું નાઇન્ટીન વાંચી લેવાનું,
હા, તો પછી એમાં એમાં રિઝનેબલ રિસ્ટ્રિક્શન લગાવી જ શકાય.
એટલે હું ડિસ્ટ્રિક્શન લગાવવાનું છે.
રિઝનેબલ રિસ્ટ્રિક્શન એટલે હા, તો તમને ના એનો એ જ એ જ એ જ તમને ખ્યાલ જ નથી, એ જ જો નથી ખ્યાલ તમને એના માટે.
મારી વાત સાંભળો, સીધી સિમ્પલ વાત સાંભળો મારી વાત, મારી વાત સાંભળો.
હા,
લોકતંત્રમાં અમે બધા સ્વતંત્ર છે ને હું લોક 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 પ્રતિનિધિ છું.
લોકતંત્રમાં બધા સ્વતંત્ર છે અને જે લોકો જે લોકો નિર્દોષ છે એ પણ સ્વતંત્ર છે.
સાંભળો મારી વાત, તમને સાંભળ્યા, મારી વાત સાંભળો.
એટલે તમે ખોટી રકઝક ના કરશો, તમે સાઈડમાં આવી જાઓ.
હા, એટલે ક્યાં જવાનું છે આપણે?
તમારે આવેદન પત્ર તમારે આપવું હોય તો તમે સીઓ સાહેબ અત્યારે નહીં, આજે ના આપશો તમે, કારણ કે વધારે લોકો ભેગા થયા છે એટલા માટે.
બસ આવે. હા, તો મારી ગાડીમાં આવીશ, મારી ગાડીમાં આવીશ. ના ના ના, એવું ના કરો તમે.
ના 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 તમે રોકી દીધા છે, તમે ચોફેર રોકી
તમે એમના તમે એમના મોલા દિવસે પણ આયા હતા.
તમે છે ને ભાઈ, ઓ ભાઈ, તમે હાથ નહીં પકડ્યા કરો.
દીધા છે, કોઈ આવ્યું નહીં. તમે વધારે છો, અમે તો ઓછા છે.
नहीं पकड़े,
હા, અહીંયા અહીંયા તમે ના ના તમે સાઈડ પર રહો, આવું નહીં કરો પ્લીઝ, પ્લીઝ આવું નહીં કરો. ના, તમે ઘર્ષણ નહીં ઊભું કરો પ્લીઝ, ઉભા રહો તમે.
ચૈતરભાઈ, કોઈ કોઈ ઘર્ષણ નહીં કર रहा.
સહકાર આપીએ છીએ એટલે એનો મતલબ એવું નથી કે તમે ઘડી ઘડીકમાં હાથ પકડો.
તમારે આવેદન પત્ર આપવું
હા, બસ એ વ્યવસ્થા કરી દો. અમે
કરી દો, કરી દો, વ્યવસ્થા કરો, અમે આવે છે.
વ્યવસ્થા કરી દો.
આવેદન પત્ર તમે છે ને જ્યારે
તમારે હજુ પોલીસ મંગાવી લો, બધું ફોર્સ લગાડી દો, અમે આવે છે.
વ્યવસ્થા એવી કરો કે આ લોકો બધા
તમે ચાર જણ આવીને કે જે બહાર પડે એ આપતા હોય તો પણ એ અત્યારે આવવાની જરૂર નથી.
હા, અમે. હા, આવીએ છીએ, આવીએ.
તમે જયારે આહવાન નતું કર્યું ત્યારે તમારે આપી તમે એક સાથે
ના ના ના, આજે અમારું ફાઇનલ છે. આજે
आप મને એક બાત કહો ચૈતરભાઈ, અગર આપકો ચાર લોકો
જો ભાઈ, મારે તમારી સાથે કોઈ દલીલ નથી કરવી.
દલીલ की बात नहीं है ना, आप मेरी बात
હા, તમારે તમારું કઈ આટલું જ કામ છે કે અહીંયા તમારે ત્યાં પેલા નકલી જાતિના અને આવકના દાખલા પકડેલા છે, કેટલા લોકોને પકડ્યા? કૌભાંડ બહાર આવ્યા, એને હોદો ને તમે. અમારી પાછળ આખી રાત ઉભો રહો છો.
કરી રહ્યા છે, બધું થઈ રહ્યું છે.
હા, એને હોદો ને.
हाँ, तो वो भी चल रहा है उसमें.
તો અમારી પાછળ અમે જાણે ચોર કેમ નહીં હોય, આખી રાત અમને હોદી ફરો છો. આવી આ આ કઈ તમારું કામ છે?
અમે અમને અમને તો
આ તમારું કામ છે? પોલીસનું કામ છે?
नहीं तो हमें भी करना
પોલીસનો ઉપયોગ ત્યાં કરો ને, કાયદો વ્યવસ્થા અને શાંતિ ચલાવવા માટે કરો ને યાર.
हाँ?
અને અમે કાયદો વ્યવસ્થા હાથમાં લઈએ તો અમારા પર એફઆઈઆર કરો એવું કેમ છું? મેં અમે કરતા જ નથી. અમારા કેટલા પ્રોગ્રામો થયા? કોઈ દિવસે કાંકરી ચાળો થયેલો છે?
આહવાન શું કા કર્યું?
આહવાન તો કરીએ જ ને અમે.
લોકપ્રતિનિધિ.
તમે આવો, તમે મોરચો લઈને આવો, રાતે બે વાગે અમારા લોકોના ઘરો તોડે એટલે અમારે ઘરે બેહીને ઘરે બેહી રહેવાનું છે.
આહવાન કરો ને. એકલા આવતા શું કરવા ડરો છો?
ના ના, એકલો એક- અરે અમે આવીએ તો તમે હું કામ એકલા નથી આવ્યા?
ટોળા લઈને આવવાની જરૂર જ નથી. ટોળા લઈને આવવાની જરૂર જ આ તો આહવાન શું કા કર્યું?
આ ટોળું હું કામ લાવ્યા? ના, આ ટોળું લઈને કેમ આવ્યા તમે?
આટલા લોકોને ભેગા કેમ કર્યા?
તમે હાથે, તમે તો બંદૂક વાળો હાથે લઈને ફરો છો.
ક્યાં બંદૂક છે?
આઈપીએસ થઈને બંદૂક તમારી હાથે જોઈએ.
ના, ના, ટોળામાં તમે એકલા કોઈ વાંધો નથી.
પેલો ગાર્ડ હાથે લઈને ફરો છો ને. અમે તો એકલા જ ફરીએ છીએ.
તો- તો ડરીને ડરવા ના હોય, ટોળામાં ના
તમે શું કરવા ગાર્ડ લઈને ફરો છો? આઈપીએસ થઈને ટ્રેનિંગ લઈને આવ્યા છે. તમે તમે તમારી રક્ષા નથી કરી શકતા તો લોકોનું શું કરવાના?
જ નથી.
ગાર્ડ મારી વાત સાંભળો.
તમારી પાસે ગાર્ડ છે?
અગર આપ
તમે તમા- લોકોની રક્ષા કરવાના કે તમારી રક્ષા કરવા એક ગાર્ડ લઈને ફરો છો?
પાછળ
ટોળામાં ના ફરો, તમારે આવેદન
એટલે આવી વાત ના કરો પછી. ના ના, બિલકુલ.
અમારે કોઈ વાંધો નથી.
અમારે આવેદન આપવાનું છે.
અમારે-
તમે વ્યવસ્થા કરો, વ્યવસ્થા કરો, અમે આવેદન
હા, અવાજ અમે આ રીતે નહીં દબાવી દઈએ અમારા લોકોનો. બેઘર કરો ત્યાં સુધી અમારે કેટલું સહન
તમે વ્યવસ્થા કરો, અમે પૂરો સહકાર આપીએ છીએ. વ્યવસ્થા કરો. ના, ના,
आवेदन देने के लिए तो किसी ने मना किया ही नहीं।
અમારા પર ત્રણસો બે લગાડી દો, જાઓ.
જાહેરનામું જાહેરનામું છે. આટલા બધા પ્રવાસીઓ આવ્યા છે, કેમ એને ટોળા ટોળા ભે- ભેગા કરો છો?
અમુક કૃત્યો પર કલેક્ટર સાહેબે
ના ના, કૃત્ય કૃત્ય કઈ નહીં. આવેદન આપવાનું છે.
એ કયા કૃત્યને તમારે લગામ આપી દે.
સો વાત છે. બીજી કોઈ દલીલ અમારે નથી કરવાની, બસ આવેદન પત્ર અમારે આપવાનું છે, વ્યવસ્થા કરો. આ આ લોકો ત્યાં ગ્રાઉન્ડે ઉભા રહેશે, મારી એક ગાડી રહેશે, તમારે પોલીસ આગળ પાછળ કરી રાખજો, સાથે રહીને આપણે ચાર જણ.
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.